આ છે તમારો છોકરો એમને?
અને આ તમારી છોકરી જમકુ, સાચું ને?
હા, સાચું હો.
તમારી છોકરીને હું શું કરતા આવડે છે?
મારી છોકરી મલ્ટી ટેલેન્ટેડ છે, બધુંય કરતા આવડે છે. એને રીલ બનાવતા આવડે છે, મેકઅપ સારો કરતા આવડે છે અને બાકી તમારા કપડાનો તો કોઈ જાજો ખર્ચો જ નહીં, એક જોડીમાંથી બે કપડાં બનાવતા આવડે છે. બાકી હામું બોલતા આવડે છે અને તમારા છોકરાને કોઈ દી ઉપાધિ જ નહીં રહે. એ બોલે એ પહેલાં તો મારી છોકરી હામો જવાબ દઈ દે છે. બાકી સારું સારું જમતા આવડે છે, ફરવા લઈ જાવ તો ફરતાય આવડે છે અને છેલ્લે પૈસા વધે તો પૈસા ક્યાં ઉડાડવા એનો હિસાબ કરતાય આવડે છે. તમારા છોકરાને હવે શું શું આવડે છે?
તો અમારો છોકરો કાંઈ ઓછો નથી, કુકિંગ બોય હે, કુકિંગ બોય. રસોઈ કરતા આવડે છે, વાસણ ધોતા આવડે છે, સફાઈ કરતા આવડે છે, માતા પિતાની સેવા કરે કે ન કરે પણ પત્નીની સેવા કરતા તો આવડે છે, બધાનો અનાદર કરતા આવડે છે, છપરી જેવી હેરસ્ટાઈલ રાખી અને બાપાના પૈસા ઉડાડતા આવડે છે. સૌથી મોટો ગુણ તમારી છોકરીને બોલતા આવડે છે અને અમારા છોકરાને ચૂપ રહેતા આવડે છે.
ઓહો હો હો, આવો છોકરો તો દીવો લઈને ગોતવા જાય તોય ન મળે. હું કેવું જમકું તારું?
હી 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 હી, મને છોકરો ગમે હે.
તો પપ્પા, હવે લગ્નની તારીખ લઈ લ્યો જલ્દી જલ્દી, હાલો.